અમદાવાદ શહેરમાં થયેલા વિમાન દુર્ઘટનામાં અત્યાર સુધી 297 લોકોના મોતની પુષ્ટિ થઈ છે. તો વિમાનમાં સવાર 242 લોકોમાંથી 241 લોકોના મોત નીપજ્યા હતા. તો આ અકસ્માતમાં ફક્ત એક જ મુસાફર બચી ગયો હતો. તો મૃતકોમાં 229 મુસાફરો હતા, જ્યારે 12 ક્રૂ મેમ્બર હતા. આ ઉપરાંત મેડિકલ કોલેજ હોસ્ટેલમાં હાજર 56 લોકોએ પણ જીવ ગુમાવ્યો હતો, જ્યાં વિમાન ક્રેશ થયું હતું. તો આ જ દુર્ઘટનામાં ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું પણ તેમાં નિધન થયું છે. તો તેમના અંતિમ સંસ્કાર રાજકોટમાં કરવામાં આવનાર છે. ત્યારે આજરોજ તેમનો પુત્ર ઋષભ પણ અમેરિકાથી તેના પરિવાર સાથે અમદાવાદ શહેર પહોંચી ગયો છે. તો વિજય રૂપાણી પરિવારને મળવા માટે મંત્રીઓ અને સાંસદો પણ પહોંચી રહ્યા છે. તો અંજલિ રૂપાણી અને તેમના પરિવારને સાંત્વના પાઠવવા શંકરસિંહ વાઘેલા પણ ત્યાં પહોંચ્યા હતા અને આ જ સમયે તેમણે વિજય રૂપાણી અને અંજલિ રૂપાણીના લગ્નની યાદો વાગોળી હતી. આ સાથે જ તેમણે વિજય રૂપાણીના સાથેના જૂના સંસ્મરણો પણ યાદ કર્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.